VADODARA શહેરના સયાજીબાગમાં આવેલ બ્રિજ છેલ્લા 2 વર્ષથી બંધ રહેતા સહેલાણીઓ તથા પ્રાણી સંગ્રહાલયના સ્ટાફને મુશ્કેલીઓ પડી રહી છે. VADODARA શહેરના શાસકો, અધિકારીઓ શહેરમાં લોકોની જરૂરિયાત હોય કે ન હોય પણ બ્રિજ બનાવવા હર હંમેશ તૈયાર હોય છે. લોકોને કેવા પ્રકારનો વિકાસ જોઈએ તે પૂછ્યા વિના કદાચ શાસકો, અધિકારીઓ શહેરમાં બ્રિજ બનાવવાને વિકાસ સમજી બેઠા છે. બીજી તરફ સયાજીબાગમાં બ્રિજની જરૂરિયાત હોવા છતાં તે મામલે યોગ્ય કાર્યવાહી થતી નથી. પરિણામે સયાજીબાગના ઝૂ સહિતનો સ્ટાફ તેમજ બાગની મુલાકાતે આવનાર સહેલાણીઓ પરેશાન થઈ રહ્યા છે. ઝૂ ક્યુરેટર પ્રત્યુષ પાટણકરે આ સંદર્ભે જણાવ્યું હતું કે વર્ષ 2022થી આ બ્રિજ બંધ છે. ફક્ત ઝૂ સ્ટાફ અને સિક્યુરિટી સ્ટાફ આ બ્રિજનો ઉપયોગ કરી રહ્યા હતા. ઝૂ બે ભાગમાં વહેંચાયેલ હોવાથી એક સ્થળેથી બીજા સ્થળે જવા બ્રિજનો ઉપયોગ થતો હતો. બ્રિજ પ્રોજેક્ટના કન્સલ્ટન્ટ દ્વારા આ બ્રિજને અનસેફ જાહેર કરવામાં આવ્યો છે, જેથી જેના પરનો સદંતર વ્યવહાર બંધ કરવાનું સૂચન મળેલ છે. મોરબીની દુર્ઘટના બાદ VADODARAમાં ઊંઘતા શાસકો જાગ્યા હતા અને કામગીરી શરૂ કરી હતી. આ બ્રિજ સદંતર બંધ થતાં હવે ઝૂ સ્ટાફને મુશ્કેલી પડી રહી છે અને સહેલાણીઓને પણ હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. ઝૂને જોડતો બ્રિજ બાબતે ઘટતું કરી આપવા અંગે રજૂઆતો પણ કરાઈ છે. આ બ્રિજ કાર્યરત થવો જોઈએ તેવું સહેલાણીઓ અને ઝૂનો સ્ટાફ પણ ઈચ્છી રહ્યો છે, જેથી આ સંદર્ભે વહેલી તકે સકારાત્મક નિરાકરણ લવાય તેવું ઝૂ સ્ટાફ અને સહેલાણીઓ ઈચ્છી રહ્યા છે. શહેરમાં બ્રિજ બનાવવા ખડે પગે રહેતા શાસકો આ બ્રિજ મામલે યોગ્ય કાર્યવાહી કરે તેવું પણ હવે લોકો ઈચ્છી રહ્યા છે.
નમસ્કાર, હું જણાવવા માગીશ કે વર્ષ 2022થી જ હકીકતમાં આ બ્રિજ બંધ છે. ફક્ત ઝૂ સ્ટાફ અને સિક્યુરિટી સ્ટાફ આ બ્રિજનો ઉપયોગ કરી રહ્યા હતા, કારણ કે ડે ટુ ડે મેન્ટેનન્સ માટે ઝૂ જેમ બે ભાગમાં વહેંચાયેલું છે, અમને ઘણી આ બાબતે તકલીફ પડે તેમ છે. પરંતુ બ્રિજ પ્રોજેક્ટના કન્સલ્ટન્ટ દ્વારા આ બ્રિજને અનસેફ જાહેર કરવામાં આવેલ છે અને જેથી કરીને આના ઉપરનો સદંતર વ્યવહાર બંધ કરવાની અમને એ સૂચન મળેલ છે. ઓલરેડી આપણે જાણીએ છીએ કે આ બ્રિજ બંધ કરવા પાછળનું કારણ 2 વર્ષ પહેલાં GUJARATમાં ઘટેલ મોરબીની દુઃખદ દુર્ઘટના છે અને તેના ચલતે આ બ્રિજને ની જે તપાસ કરતા અને અનસેફ ઘોષિત કરતા ઓલરેડી આ બ્રિજ પરથી અમે ભારે વાહનને લઈ જવા માટેની પહેલેથી જ મનાઈ કરી રાખી હતી. ફક્ત ઝૂનો સ્ટાફ ચાલીને અથવા ટુ વ્હીલરથી અને અમારી જે ઈ રિક્ષા છે એ આ બ્રિજ પરથી અવર જવર હતી, પરંતુ હાલ અમે સદંતર એને પણ બંધ કરેલ છે. પરંતુ અમને આ બાબતે ચોક્કસ અમને અમારા રોજબરોજની કામગીરીમાં આ થોડી અસર થાય તેમ છે. ઉપરોક્ત બાબતે બ્રિજ પ્રોજેક્ટને અમે વિનંતી કરેલ છે કે અમને આ બાબતે યોગ્ય તે ઘટતું હા, એટલે અમને અમારી જરૂરિયાત બહુ સિમ્પલ છે કે આ બ્રિજ કાર્યરત થવો જોઈએ. આના લીધે અમને તો અમારા રોજબરોજની કામગીરીમાં મુશ્કેલી પડી જ રહી છે, સાથોસાથ ઝૂ જોવા આવતા સહેલાણીઓને પણ આખું ગાર્ડનમાંથી જે ફરીને ઝૂના બીજા ભાગમાં આવવું પડે છે એ મુશ્કેલી ઝૂના સહેલાણીઓને પણ થઈ રહી છે. આ બાબતે અવારનવાર સહેલાણીઓનું અને સિક્યુરિટી બ્રિજ આગળ મૂકવામાં આવેલ સિક્યુરિટી સાથે વારંવાર ઘર્ષણના કિસ્સાઓ પણ બનતા હોય છે અને આ જે ઇનકન્વિનિયન્સ થઈ રહી છે આ અગવડતાને ચલતે આનું વહેલા તકે સકારાત્મક નિવારણ આવે એવી અમારી આશા છે.